નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર રેલવે ગરનાળા નીચે ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા, જેને લઈને જવાબદાર તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો. શિનોર રેલવે ગરનાળા નીચે ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા, જેને લઈને જવાબદાર તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો. શિનોરથી માલસર, માંડવા અને સાધલી જવાના સ્ટેટ માર્ગ ઉપર રેલવે ગરનાળું આવેલું છે. રેલવે ગરનાળું મકાન વિભાગ માર્ગ મકાન વિભાગ સ્ટેટ હસ્તક આવેલું છે, ત્યારે રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ન રહે તે માટે પાણીનો નિકાલ કરવા માર્ગની બાજુમાં કાંસ બનાવવામાં આવ્યો છે, પરંતુ માર્ગ મકાન વિભાગ સ્ટેટ દ્વારા કાંસની યોગ્ય સફાઈ કરવામાં આવતી ન હોય અવારનવાર રેલવે ગરનાળા નીચે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, જેને લઈને વાહન ચાલકો અને શિનોર સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી શિનોર સહિતના ગામોમાં પડી રહેલા વરસાદને પગલે હાલમાં પણ રેલવે ગરનાળા નીચે ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા હોય વાહન ચાલકોને બે થી ત્રણ કિલોમીટર દૂર ફરીને જવાની નોબત આવી રહી છે. આ ઉપરાંત રેલવે ગરનાળા નીચેના સળિયા પણ બહાર નીકળી વાહન ચાલકો માટે જોખમરૂપ બન્યા છે. માર્ગ મકાન વિભાગ દ્વારા સ્ટેટ રેલવે ગરનાળાની બાજુમાં પાણી નિકાલ માટેની આવેલી કાંસની યોગ્ય સફાઈ કરવામાં આવે અને સળિયા બહાર નીકળી ગયા છે, જેને દૂર કરવામાં આવે તેવી શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
શિનોરમાં જે રેલવે ગરનાળું આવેલું છે ત્યાં સળિયા નીકળેલા છે, પાણી ભરાયેલું છે અને ગામડેથી આવતા જેમાં માલસર, માંડવા, સુરાસામર, સાધલી, મીઠોરના વિદ્યાર્થીઓ જે ભણવા આવે છે એમને બહુ મોટી તકલીફ પડે છે. ચાલીને જઈ શકાય એમ નથી, વાહનો પણ આવી શકે એમ નથી અને વચ્ચે સળિયા નીકળી ગયેલા છે. અને માલસર એક ધાર્મિક સ્થળ હોય, શ્રદ્ધાળુ ભક્તો ઘણા જ લોકો આવે છે, પરંતુ અહીંયા જવા આવવા માટેનો રસ્તો બિલકુલ બંધ છે. માટે તાત્કાલિક આ ગરનાળા નીચે જે સળિયા નીકળેલા છે એને કાપી અને એને રિપેર કરવામાં આવે અને જવા આવવા માટે રસ્તો ખુલ્લો કરી અને બાળકોને પણ ધ્યાનમાં રાખી અને એમનું સ્કૂલનું શિક્ષણ સારી રીતે થાય એ રીતની વ્યવસ્થા કરવા અમારી સરકારશ્રીને વિનંતી છે.